બીજી હમણાં ચર્ચા બીજી એક મળી આવી છે.
ધારાસભ્યશ્રીએ જિલ્લા પોલીસ વડા પર લગાવ્યા ગંભીર આક્ષેપ.
અહીંયા દારૂડિયા દારૂ પીને ધમ આ છેડે છે ને ત્યાં છેડે ફરી રહ્યા છે,
બનાસકાંઠા એસપી સામે એમએલએ કાંતિ ખરાડીના આક્ષેપ. ચેકપોસ્ટથી દારૂની ગાડીઓના હપ્તામાં જ એસપીને રસ, ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવામાં કોઈ રસ નથી: એમએલએ કાંતિ ખરાડી.
ગાળો બોલે છે, તો એ પણ અપમાન છે, આ જનતાનું અપમાન છે. એટલે જરા એ કાબુમાં લેજો.
એસપી અક્ષયરાજ ગુજરાતમાં મોટામાં મોટો બુટલેગર.
એ વખતે એવું કીધું તું, આ આપણા વચ્ચે કીધું એકાદ વખત ત્રણસો કે ચારસો જીઆઈડી વાળા છે, હું કીધું એક વાર મને બોલાવી લેજો, હશે કહી દઈશું બી.
રિપોર્ટર અશોક રબાડા, અમીરગઢ.
પણ કરવું પડશે, બધી રીતે કડક રહેવું પડશે. બાકી હમણાં ચર્ચા થતી હતી, પીઆઈ અહીંયા આવતા નથી. તમે ને હું હું પેલા બીજો કહેતા તો બીજો ઓગળી કરતા પેલા મારા હોમે ઓગળી હું જરૂર પેલા કરું છું કે હું પણ એક જનતાનો સેવક છું. એક વખત ને સાડા સત્તર વખત છું. સરકારી જેટલા જેટલા નોકર છે, નોકરિયાત છે, આપણી જનતાના નોકરિયાત છે, સેવક છે, એ રીતે આપણે ચાલવું પડશે. મારે આ શબ્દ ના કહેવું પડે. તમે અને મેં જે વખતે મેં ધારાસભ્ય તરીકે સોગંદ ખાધા ને વસ્તીના સંવિધાન ઉપર સોગંદ ખાધા હશે ને એ જ સોગંદ ઈષ્ટા પણ ખાખી વર્દીએ પહેરી છે, એના સોગંદ ખાધા હશે. આપણે મૂળ એ રીતે ચાલવાનું છે. આજથી જ મેં વચ્ચે એ કીધું બોર્ડર ઉપર હું તો અહીંયા તો ઓછું કહું છું, અહીંયા ઓછું કહું છું, પણ જિલ્લાની સંકલનમાં જરૂર કહું છું કે મારું રાજસ્થાન ને ગુજરાતનું બોર્ડર રોમ ભરોસે મૂકી દીધું છે, એમ તો કહું છું, જરૂર કહું છું. ને એટલા માટે કહું છું કે ત્યાં જીઆઈડી વધારે હોય છે. જીઆઈડી નું વેલ્યુ નથી, જીઆઈડી ખાલી ગોમમાં રહેવા વાળી જીઆઈડી છે, ગોમ પૂરતી જ છે. તો છતાં જે સ્ટાફ જીઆઈડી સિવાય, હું કદાચ કોન્સ્ટેબલ નો ઓછો માનું છું, કોન્સ્ટેબલ સિવાય જમાદારથી મોડી જવાબદાર વ્યક્તિ, એક જમાદાર તમે એવો મૂકો સ્ટાફની અંદર, આ ખાખી વર્દીને ક્યાં કલંક ના લાગે એ રીતે પગલું ભરો તો આ બધું બંધ થઈ જાય. ગલીઓમાં ને રસ્તામાં દાળિયા બંધ કરવા પડશે. બજારની અંદર જેટલી જેટલી જગ્યા દારૂ ચાલે છે ને એ તમે પીઆઈ નો જોણ કરો ને દારૂ બંધ થાય ને પીઆઈ એમ કહેવા માંગુ છું કે જે રજૂઆત કરે એનું નામ મત આલજો. એ બી મુશ્કેલી હશે, મને ખબર હે. હું તમને જગ જાહેર કહું કે હું દારૂનો વિરોધી છું.
પણ દારૂનો વિરોધી એટલા માટે છું કે હું દારૂ નથી પીતો ને કોઈને દારૂ પીવા માટે પૈસા હાલતો નથી, હાલવા દેતો નથી. બિલકુલ સાચી વાત ક્યાંક બેઠા નિકાલે છે વાત કરું છું. હવે તમે મૂળ મુદ્દા પર ચર્ચાઓ તો થઈ છે, આરોપી કોણ છે કોણ નથી એમાં મારે પડવું નથી. તમે આરોપીને ઇમરજન્સી જે હોય તે પકડીને લાવો. વાત તો એટલી છે ને. જો પોલીસ ધારે તો જમીનમાં ખણી ગાલ્યું હોય તો પોલીસ કાઢશે, અને પોલીસ ધારે ઉપર જતું હોય તો પોલીસ ખેંચીને નેસ ઉલાવશે. આ સીધી ભાષા છે. કોઈની શરમ રાખ્યા વગર ભાજપનો બે માથો નેતા કેમ તો મત પકડજો પણ પકડજો, કોંગ્રેસનો આગેવાન એમ કે તો મત પકડજો પણ પકડજો. આપની વર્દીને દાગ ના લાગવો જોઈએ. ને જેટલું બને એટલું આજે હું આ તો કે આજે બોલું છું, બાકી નહીં બોલતો, કદી નહીં બોલતો. ને હું બોલવા એટલા માટે નહીં મોકતો, સુખ શાંતિથી ચાલતું હોય તો આપણે ક્યાં દાખલગીરી કરતા નહીં. સુખ શાંતિથી ચાલતું હોય તો મારે ક્યાં કાંઈ આ રીતે બોલવાની. અહીંયા પોલીસ સ્ટેશન બારે ગયું, અહીંયા ચોકી કરવાની તો અહીંયા ચોકી મંજૂરી થઈ ગયેલી છે આઉટપોસ્ટ તરીકે. હા, સ્ટાફ થોડો ઓછો હતો, જરૂર ઓછો હતો, પણ ઘટ છે તો સ્ટાફ ઓછો હશે, પણ આપી આપી બી ક્યાંક તો મદદ કરવી પડશે. પોલીસ એ તમારી જો સેવા કરશે તો ઉપર જે માંગી રહ્યા છે એનો હપ્તો ક્યાંથી પૂરું કરે? હું તો તમે બોર્ડરની વાત કરતા હતા હમણાં, કોઈ તમે કહેતા હતા ને મહિને ટાર્ગેટ આપવામાં આવે છે. આ ઓફલાઈન કહું છું, મહિને દિવસનું ટાર્ગેટ આપવામાં આવે. હે, હું તો એસપી તો અક્ષય મકવાણા નામથી પૂરો દારૂડિયો છે. બનાસકાંઠાનો એસપી બુટલેગર છે. બનાસકાંઠાનો એસપી આખા ગુજરાતમાં દારૂ પૂરો પાડે છે. એ ખાખી વર્દીને કલંક લાગે એવો વ્યક્તિ છે. ખાખી વર્દી એ ખાખી વર્દી છે. હું લેગો જબ્બામાં આવ્યો છું, નેતા છું અત્યારે, પણ વર્કર તરીકે આવ્યો છું. ખાખી વર્દી એ આપણા રક્ષક તરીકે મૂક્યા છે, પણ એમને એ રસ્તો બધો સાઈડમાં મુકાઈ દેવડાયો છે અને બીજો ધંધો ચાલુ કરાયો છે. આ બોર્ડર ઉપર ઘણો ખબર હશે હોયનો શું શું વસ્તુઓ જઈ રહી છે બધાને ખબર હશે.
અને જે વસ્તુઓ જઈ રહી છે ને તેઓ તો મને ગુસ્સો આવે છે. બધાને સાવધાન રહેવું પડશે. પોલીસ હપ્તા ખાય છે, તમે કહો છો ને બધાય. પોલીસ હપ્તા એક વખત ને સો વખત હપ્તાઓ ખાય. પોલીસને હપ્તા હાલવા વાળા ગુનેગાર છીએ આપી. શેના માટે આપી હપ્તા આલીએ છે? શું ધંધો ખોટો કરીએ છીએ બે નંબરનો? શું બે વસ્તુ બે નંબરની લાઈન વેચીએ છીએ? શું બે નંબરનો દારૂ લાઈન આપણે અહીંયા ઘુસાડીએ છીએ? અહીંયા અત્યારે અમીરગઢ એટલું બેઠું છે ને, બધાને ખબર છે ગામમાં કેટલી જગ્યા દારૂ ચાલે છે, ખબર છે ને? કેમ ચાલવા દે પોલીસ? તો એ તો જો હબળો, એમનો ધંધો થઈ ગયો છે. આ પોલીસનો સ્ટાફ હવે એ વખતે બી કહી રહ્યો છું ને ના હોય એ વખતે બી કહી રહ્યો છું, પોલીસ તો ઘણી આવી ને ઘણી ગઈ. પોલીસને એના સિવાય બીજું લોકોની સેવા કરવામાં રસ નથી ને રસ એટલા માટે નથી, ઉપરથી સૂચના આપવામાં આવે છે. જરા જિલ્લાના વડા પોતે હપ્તા લેતા હોય, એસપી જેવા હપ્તાઓ લેતા હોય તો પોલીસ ઉઘાઈને આલવા રહી છે ને આપી એને આપીએ છીએ. આ દારૂ એકલાનો વાત નહીં કરતો, જરા જોજો, બીજા બી ધંધા ઘણા છે. ભાઈ બંધ કર દો, બંધ કર દો, કોઈ ચિંતા નહીં, બંધ કરો. એકલો ભાઈ જરા જુઓ બોલજો, દારૂ એકલાને વાત નથી, બીજા ઘણા ધંધાઓ છે આવા, એ બી બે નંબરમાં ચાલુ છે. આ બધું કરવા માટે સાવધાની આપણે લેવી પડશે.